ઈ દો માર્યા ધરો સંતાઈ ગયો પણ દેવાયત પંડિત ના હાથ માંથી ગણ પડી ગયો મહાપુરુષ કોણ છે દેવ તણખી ને પૂછે છે કે આપ કોણ છો કે હું તો આ ગામ નો લોહાર છું લોટા ટીપું કે હું દેવાયત પંડિત તમારી સામે ઉભો છું આ ઘોટી ઉપર રાખીને ધરો તમે હાંઢ્યો આ તમે લોવાર નહીં પણ કાઈક તમે ઊંચી ઊંચી મૂર્તિ છો પછી દેવ તણકી કે ઈ જે હોય પણ તમે કીન પા જાવ છો ઈ કે દેવલ દેન ગોતવા કે સન્નામુ છે ઈ કે સન્નામુ ને તો કે ક્યાં ગોતવા જાય છે વિચાર તો કરો દેવાય પંડિત ને પરસો વાળી દીધો આજની ની વાતું તે દી એને કરી ધરતી ઉપર હેમર હાલશે હુના નગર ની મોજા લક્ષ્મી લૂટાય લોકો તણી નઈ થાય રાડ ફરિયાદ બાપુ કાયક વાતું કરી બાપુ કીધું બેટા નઈ કરે ઘરે ઘરે લાજુ નહીં કાઢે કઈક કઈક બાપુ દીકરા નું કીધું કઈ બાપ નહીં કરે બાપ નું કીધું દીકરી નહીં કરે ફેશન ને બેસન ને પાણી પડી કે પાણી વેસાય ને કઈક દેવાય પંડિતે વાત કરી આજની ની હજારો વર પેલા ઈ દેવાય પંડિતને ને દેવતણખી પરસ્યો વાળી દીધો તો દેવતણખી કેવો હોય છે ઈ કે દેવલ દેને તમે લઈ આવ્યા ત્યારે તમે કઈ કીધું તું તો કે આ કે હું કીધું તું ઈ કે શંકા નઈ જાય શંકા જ્યાં સુધી નઈ જાય ત્યાં સુધી હું તમારી રહીશ શંકા જાય તેથી હું તમારી નહીં હોય તો કે શંકા ગઈ તો કે હા તો કે હવે હું ગોતવા નીકળ્યા છું